નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર 62થી 64 ઉપર તમને શબ્દ શોધી લખો, જેમાં મિત્રો ગુજરાતી શબ્દને આપણે angreji shabdo લખવાના છે સ્પેલિંગ સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સચોટ, સાચું અને સંપૂર્ણ solution આ વિડીયોમાં પેજ નંબર 62થી 64નું જોઈએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. શબ્દ શોધી લખો. મિત્રો, આપેલા ગુજરાતી શબ્દોના angreji shabdo તમારા અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે. મિત્રો, અહીંયા જે આપણે સ્પેલિંગ લખીશું, અહીંયા પહેલું છે રહસ્ય, એટલે કે સિક્રેટ થાય છે. તેવી રીતે જરૂરિયાત તો નીડ, દુખાવો તો પેઇન, હલાવવું તો ટુ શેક, ક્ષમતા તો એબિલિટી, સાહસ તો એડવેન્ચર, હિંમતવાન તો કોરેજિયસ, આનંદી જોયફુલ, જાગૃત તો અવેક, દૂર અવે, ઉત્સાહી એન્થુસિયાસ્ટિક, કરવું તો ટુ ગો, વધારે તો એક્સ્ટ્રા કહેવાય, સંતોષી તો કન્ટેન્ટેડ, બહાદુર તો બ્રેવ, તાવ તો ફીવર, શાંત તો કામ, ચળકતું તો શાઇની, ગાલ તો ચીક, ઉર્જા તો એનર્જી, રૂ તો કોટન, વિચાર તો આઈડિયા, પરી તો ફેરી, ડર તો ફિયર, હસવું તો ટુ લાફ, મેઘધનુષ્ય તો રેનબો, ચમકતું તો શાઇનિંગ, આગળ તો ફોરવર્ડ, ખિસકોલી તો સ્ક્વિરલ, જંતુ તો ઇન્સેક્ટ, તણાવ તો ટેન્શન, બૂટની દોરી તો શૂલેસ, છરી તો નાઇફ. એના પછી મિત્રો બીજા શબ્દ, બીજા પેજના શબ્દ છે જાદુ મેજિક, તીખું તો સ્પાઇસ, દાંતણ તો ટૂથબ્રશ, મલમ તો ઓઇન્ટમેન્ટ, બારી તો વિન્ડો, ખંજવાળ તો ઇચ, ગોળી તો ટેબ્લેટ, ઉનાળો તો સમર, સુધારો તો ઇમ્પ્રુવમેન્ટ, ગ્રહ તો પ્લેનેટ, સ્વાદ તો ટેસ્ટ, રાહત તો રિલીફ, કોયડો તો પઝલ, તંબુ તો ટેન્ટ, પાચન તો ડિજેસ્ટેશન, બરાબર, ડાયજેશન, સોરી ડાયજેશન, ખોદવું તો ટુ ડીગ, જોખમ તો રિસ્ક, તણાવ તો ટેન્શન, ઉચકવું તો ટુ લિફ્ટ, જંગલી તો વાઇલ્ડ, ઉપચાર તો રેમેડી, અચાનક તો સડનલી, બરાબર, સડનલી આવશે. પર્યટન ટુરિઝમ, દાઝવું તો ટુ બર્ન, કાતર. પછી ઉગવું છે ટુ રાઈસ, વાસણો, બરાબર? પછી નાસ્તો સ્નેક્સ, સારવાર ટ્રીટમેન્ટ, થડ ગ્રોથ, ખાટું સોર, ચેક ચેક, બરાબર? મૂળ તો રૂટ. આગળ જોઈએ મિત્રો, જેની અંદર શણ છે જટ જૂટ, ઈયળ કેટરપિલર, તેજસ્વી બ્રાઇટ, બરાબર? પછી સાજલી શેલ્ફ, કોશેટો કોકોન, ભાર વેઇટ, ધાર શાર્પનેસ, દયા મર્સી, પૃથ્વી તો અર્થ, વચ્ચે તો બિટવીન, બરફ તો આઈસ, પુરસ્કાર તો એવોર્ડ, કબાટનું ખાનું તો ડ્રોવર, ફેફસું તો લંગ, વાળવું તો ટુ ફોલ્ડ, ખાલી તો એમ્પ્ટી, રૂવાટી તો ફર, પ્રવાસી તો ટુરિસ્ટ, જૂતા તો શૂઝ, પોટલું તો બંડલ, ઘઉં તો વીટ, કબાટ, બરાબર, કપબોર્ડ, મિત્ર તો ફ્રેન્ડ, ચોક્કસ તો સર્ટેન, ખોળો તો લેપ, રસ્તો તો રોડ, આંસુ તો ટીયર, ખોખો, પછી ટેકરી હિલ, લાલચી ગ્રીડી, વાડ તો ફેન્સ, પવિત્ર તો હોલી, ઉદાર, બરાબર, તો જેનરસ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ પ્રકારના જે સ્પેલિંગો છે, angreji shabdoનું આપણે સ્પેલિંગો જોયા, બરાબર? angreji shabdo જોયા. આવી રીતે તમારે પણ solution કરવાનું છે. અમે આશા રાખીએ છીએ કે તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.